પ્રશ્ન નંબર 1. લીમડાના દાંતણ કરવાથી કયો રોગ મટે છે? અ કેન્સર, બી કોરોના, સી ઠંડી, ડી સુગર. સાચો જવાબ છે ડી સુગર. પ્રશ્ન નંબર 2. કયા શહેરને ઈંડાની ટોપલી તરીકે ઓળખવામાં આવે છે? અ ઓરિસ્સા, બી આંધ્રપ્રદેશ, સી મધ્યપ્રદેશ, ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે બી આંધ્રપ્રદેશ. પ્રશ્ન નંબર 3. ભારતમાં સૌથી વધુ વરસાદ ક્યાં પડે છે? અ માસિનરામમાં, બી ઓરિસ્સામાં, સી ચેન્નાઈમાં, ડી બિહારમાં. સાચો જવાબ છે અ માસિનરામમાં. પ્રશ્ન નંબર 4. ભારતમાં વ્યક્તિને કેટલી વાર રાષ્ટ્રપતિ બનાવી શકાય છે? અ માત્ર એક વખત, બી માત્ર બે વખત, સી માત્ર પાંચ વખત, ડી ઘણી વખત. સાચો જવાબ છે ડી ઘણી વખત. પ્રશ્ન નંબર 5. ભારતમાં કેટલા લોકો વોટ્સએપનો ઉપયોગ કરે છે? અ 70 કરોડ, બી 39 કરોડ, સી 30 કરોડ, ડી 50 કરોડ. સાચો જવાબ છે બી 39 કરોડ. પ્રશ્ન નંબર 6. કેલ્ક્યુલેટરની શોધ કોણે કરી? અ પાસ્કલ, બી ન્યૂટન, સી માર્ટિન કૂપર, D Martin Luther. સાચો જવાબ છે અ પાસ્કલ. પ્રશ્ન નંબર 7. કયા વાસણમાં ચા ઝડપથી ઠંડી થાય છે? અ ચાંદી, બી બ્રાસ, સી સ્ટીલ, D aluminium.
સાચો જવાબ છે અ ચાંદી. પ્રશ્ન નંબર 8. કયા દેશમાં મોટાપા થવું ગેરકાયદેસર માનવામાં આવે છે? અ ભારતમાં, બી ચીનમાં, સી જાપાનમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે સી જાપાનમાં. પ્રશ્ન નંબર 9. વિશ્વની સૌથી મુશ્કેલ ભાષા કઈ છે? અ Gujarat ભાષા, બી ચીની ભાષા, સી અરબી ભાષા, ડી જાપાનીઝ ભાષા. સાચો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર 10. કયા દેશમાં મેઘધનુષ્ય રંગનો ધ્વજ છે? અ France, B Peru, C Bharat, D Brazil. સાચો જવાબ છે બી પેરુ. પ્રશ્ન નંબર 11. કયું પ્રાણી દર વર્ષે તેની ચામડીનો રંગ બદલે છે? અ દેડકો, બી લોમડી, સી કાચિંડો, ડી ઓક્ટોપસ. સાચો જવાબ છે બી લોમડી. પ્રશ્ન નંબર 12. કયા દેશમાં દૂધ વેચવું એ ગુનો છે? અ શ્રીલંકા, B Singapore, C Finland, D Saudi Arabia. સાચો જવાબ છે સી ફિનલેન્ડ. પ્રશ્ન નંબર 13. કઈ શાકભાજીનું નામ શહેર પરથી પડ્યું છે? અ શિમલા, બી કેરળ, સી હિમાચલ, ડી કોઈ નહીં. સાચો જવાબ છે અ શિમલા. પ્રશ્ન નંબર 14. કયા પક્ષીને દાંત હોય છે? અ ઘુવડ, બી પોપટ, સી કોયલ, ડી ગિયોરાંગ.
સાચો જવાબ છે ડી ગિયોરા. પ્રશ્ન નંબર 15. કયું પ્રાણી માથું હલાવ્યા વિના ચાલતું નથી? અ કૂતરો, બી જીરાફ, સી બતક, ડી શાહમૃગ. સાચો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર 16. કઈ માછલીનું પેટ તેના માથામાં છે? અ ડોલ્ફિન, બી વ્હેલ, સી ઝીંગા, ડી રાણી. સાચો જવાબ છે સી ઝીંગા. પ્રશ્ન નંબર 17. કયા પ્રાણીની ચામડીમાંથી 40 પ્રકારની દવાઓ બનાવવામાં આવે છે? અ હરણ, બી વીંછી, સી સાપ, ડી કાચબો. સાચો જવાબ છે બી વીંછી. પ્રશ્ન નંબર 18. કાચું લસણ ખાવાથી કયો રોગ મટે છે? અ blood sugar, B cancer, C ulcer, D આ તમામ. સાચો જવાબ છે ડી આ તમામ. પ્રશ્ન નંબર 19. પુરુષો માટે સૌથી શક્તિશાળી ફળ કયું છે? અ કેળું, બી નારંગી, સી કેરી, ડી દ્રાક્ષ. સાચો જવાબ છે અ કેળું. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.